જૂનાગઢના એસઓજીએ ગત રાત્રે બાતમીના આધારે વોચ ગોઠવીને માંગરોળમાં ગાય ચોગાન ચોકમાંથી બે શખ્સોને 5.22 લાખની કિંમતના 55.27 ગ્રામ MD drugs સાથે ઝડપી લઈને કુલ 6.34 લાખનો મુદ્દામાલ કબજે કરીને કાર્યવાહી કરી છે. જૂનાગઢના એસઓજીએ પીએસઆઈ SA Solanki સહિતના સ્ટાફને માંગરોળમાં ડ્રગ્સની હેરાફેરી થતી હોવાની હકીકત મળતા ગત રાત્રે એસઓજી ટીમ દ્વારા માંગરોળમાં વોચ ગોઠવી હતી અને તે દરમિયાન આશરે રાતના સમયે અહીંના ગાય ચોગાન ચોકમાં ગોપાલ લાલજી હવેલી સામે રહેતી આશીષ રમેશભાઈ જાદવ, ઉંમર 31 નામનો શખ્સ બાઇક લઈને આવ્યો હતો. ત્યારે સામેથી નગીનાવાડીમાંથી રહેતા ઇરફાન ઉર્ફ ગોપી ઇસ્માઇલ કલાવાત નામનો શખ્સ પણ બાઇક પર આવ્યો અને બંને કંઈક વસ્તુની આપલે કરવાની પેરવી કરી રહ્યા હતા. ત્યારે પોલીસે રેડ કરીને બંનેને ઝડપી લીધા હતા.
તેમજ હેડ કોન્સ્ટેબલ શ્રી અનિરુદ્ધસિંહ બંનેને એક ખાનગી રાહે બાતમી મળવા પામેલ હતી કે માંગરોળના ગાયચોગાન ચોક ખાતે માંગરોળના આશીષ જાદવ છે આ નામનો વ્યક્તિ તે ઇરફાન ગોપી ઇસ્માઇલ કાલવાત આ નામના વ્યક્તિને પ્રતિબંધિત નાર્કોટિક્સ ડ્રગ્સ વેચાણ માટે આ જે ગાયચોગાન ચોક છે ત્યાં આવનાર હોય, જેથી આ સદરુ જગ્યાએ માનનીય એસપી સાહેબની સૂચના મુજબ એસઓજી પીએસઆઈ શ્રી સોલંકી અને તેમની ટીમ મારફત એક વોચ ગોઠવવામાં આવેલ હતી. આ વોચ દરમિયાન આ બંને શખ્સો પ્રતિબંધિત નાર્કોટિક ડ્રગ્સની હેરફેર કરતા માલુમ પડેલ તેઓને સ્થળ ઉપર જ ઝડપી લીધેલ હતા. તેમજ આ બંને શખ્સોની ઝડપી લેતા આ બંને શખ્સો પાસેથી MD drugs 52.27 ગ્રામ, રોકડા 21,110 રૂપિયા, બે મોપેડ તેમજ ત્રણ મોબાઈલ જપ્ત કરવામાં આવેલ હતા. આ બંને ઇસમો વિરુદ્ધ NDPS act હેઠળ તાત્કાલિક અસરથી ગુનો નોંધવામાં આવેલ છે. તેમજ આ બંને લોકો છે એ આ જે પ્રતિબંધિત નાર્કોટિક ડ્રગ્સ છે એ કઈ જગ્યાએથી મેળવેલ હતું, તેમજ કોને સપ્લાય કરનાર હતા, તેમજ કેટલા ટાઈમથી આ પ્રવૃત્તિ ચાલુ હતી તે અંગેની આગળ ઉપરની ધોરણસરની તપાસ માટે આ ગુનાની તપાસ હાલ માંગરોળ.